જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. એક ક્ષણ એવી આવી જાય છે કે શ્રી ઠાકોરજી વગર જીવન અઘરું લાગવા માંડે તો માનવું કે સેવા-ભક્તિની વૃદ્ધિ થઈ રહી છે. શ્રીજી પ્રભુ છે તો આનંદ છે, શ્રીજી પ્રભુ છે તો સુખ છે. આપણું પ્રત્યેક સુખ શ્રીજી પ્રભુ થકી થવા લાગે તો માનવું કે હવે વ્યસન અવસ્થા આવી રહી છે. ભગવદીય સમજાવે છે કે તમો તમારામાં જ રમ્યા કરો, કોઈની ઝંઝટમાં પડશો નહીં... બહારના લોકો સાથે ઉપરથી ઔપચારિક રીતે વર્તો.... ફક્ત બાહ્ય જીવન રાજ રમત જેવું કર્યા કરો.... તમો શું છો ?તમારું સ્વરૂપ શું છે? તેવું કોઈને બતાવવાની શું જરૂર છે?... પરંતુ તેથી તમારી ભીતરનું અંત:કરણમાં જે ચાલી રહ્યું છે તેને ભૂલશો નહીં... અવગણના કરશો નહીં... માત્ર ને માત્ર તમે બે અને તમારા બે માં અંત:કરણમાં બિરાજેલ શ્રી ઠાકોરજી.... એની જ પ્રસન્નતાનો વિચાર હંમેશા કરતાં રહેશો... તેમાં જ એકરૂપ બનશો... તો જ તે તમને દેખાશે. તેથી પણ વિશેષ ભાવ એ છે કે તમારી અને તમારા શ્રી ઠાકોરજીની એકરૂપતાનો માર્ગ... તે જ શુદ્ધાદ્વૈત માર્ગ. આપણા અંત:કરણમાં જ આપણા પ્રભુ બિરાજે છે અને એ અંત:કરણરૂપી શૈયામાં જ આપણી સાથે આનંદ વિહાર રમણ કરે છે. અને પછી અવસ્થા એવી આવે કે જ્યારે હું હું ન રહું અને એ એ ન રહે એવી જ પુષ્ટિ. જુઓ ગજ્જન ધાવનજીનું જીવનચરિત્ર: મેરો ગજ્જન આવેગો તભી રાજ પોકારુંગો. ગોકુલ કી ગલી સાંકડી તામે દો ન સમાય. ગોપીજનો ઉદ્ધવજીને કહે છે: ઉધો નહીં મન દસ બીસ હમાર. ગોવિંદ સ્વામી પણ પોતાની બહેન કાનબાઈને કહે છે કે મન એક જ છે અને પ્રભુમાં લાગેલું જ છે તો પછી સંસારમાં કેવી રીતે લગાવવું? પોતાની દીકરી સાસરેથી પહેલીવાર મળવા આવે છે ત્યારે આ બધા પ્રસંગો પ્રભુમાં તદાકારતા દર્શાવે છે. આ જ પુષ્ટિ છે, આ જ પુષ્ટિમાર્ગ છે. શ્રી વલ્લભાધીશ કી જય.